Jammu કાશ્મીરમાં થયેલા આતંકી હુમલા બાદ પાકિસ્તાનીઓ સાથે સાથે ગુજરાતમાં ગેરકાયદે વસતા બાંગ્લાદેશીઓ સામે પણ સ્ટ્રાઇક કરાઈ છે. અમદાવાદ અને સુરતમાં મોડી રાત્રે પોલીસે સૌથી મોટું ઓપરેશન હાથ ધર્યું. સૌથી પહેલા વાત કરીએ અમદાવાદની. અમદાવાદમાં એક જ રાતમાં 890 બાંગ્લાદેશીઓ ઝડપાયા. બહેરામપુરાથી તમામને પોલીસની ગાડીમાં બેસાડી ક્રાઇમ બ્રાન્ચ લઈ જવાયા. ગૃહમંત્રીના આદેશ બાદ મોડી રાતથી જ પોલીસે કાર્યવાહી શરૂ કરી હતી. સવાર સુધીમાં પોલીસે ચંડોળા તળાવ પાસે કોમ્બિંગ કર્યું. 457 શંકાસ્પદ બાંગ્લાદેશી નાગરિકો મળ્યા. તેમના આધાર પુરાવા તપાસી અને તેમને ડિપોર્ટ કરવાની કાર્યવાહી હાથ ધરાશે. આ લોકોએ ક્યાં આધાર પુરાવા કોની મદદથી બનાવ્યા છે તેની પણ તપાસ કરાશે. જો કે મહિલાઓ, બાળકો સામે કઈ પ્રકારની કાર્યવાહી કરવી તે અંગે વિચારણા હાલ ચાલી રહી છે. તો બીજી તરફ સુરત પોલીસે પણ ઘૂસણખોરો સામે તવાઈ બોલાવી હતી. પોલીસે વિવિધ ટીમો બનાવી મોડી રાતથી જ અલગ અલગ વિસ્તારોમાં દરોડા પાડ્યા. સુરતમાં ગેરકાયદે વસતા બાંગ્લાદેશીઓ સામે પોલીસની મોટી કાર્યવાહી. મોડી રાતથી વહેલી સવાર સુધી પોલીસે મેગા સર્ચ ઓપરેશન કર્યું. ઉન, સચિન, લિંબાયત, લાલગેટ, સલાબતપુરામાં પોલીસે દરોડા પાડ્યા. આ દરમિયાન 134 બાંગ્લાદેશીઓની અટકાયત કરવામાં આવી છે. તમામને ચલાવીને માન દરવાજાથી પોલીસ હેડક્વાર્ટર સુધી લઈ જવાયા હતા. ગેરકાયદે સુરતમાં રહેતા બાંગ્લાદેશીઓને ડિપોર્ટ કરવામાં આવશે.
આજે સવારે અમદાવાદ શહેરમાં જે મેગા ઓપરેશન કરવામાં આવી ગેરકાયદેસર બાંગ્લાદેશી નાગરિકોની વિરુદ્ધમાં, એમાં અમદાવાદ શહેરમાં કુલ 890 જેવા બાંગ્લાદેશીઓને ડિટેન કરવામાં આવી છે, જેમાં આશરે 465 કે 470 જેવા પુરુષો છે અને બાકી મહિલાઓ છે અને બાળકો છે. એની સાથે સાથે સુરત શહેરમાં જે સર્ચ ઓપરેશન રાખવામાં આવી, એમાં પણ સુરત પોલીસને 135 જેવા ગેરકાયદેસર બાંગ્લાદેશીઓને ડિટેન કરવામાં એમને સફળતા પ્રાપ્ત થઈ.